અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી. જે કે સ્વામી અને તેમના મળતિયા દ્વારા છેતરપિંડી કરાઈ. મંદિર માટેની જમીન ખરીદી બહાને છેતરપિંડી કરી ડોક્ટરને ફસાવવામાં આવ્યો, જ્યારે આખરે ડોક્ટર સુસાઇડ કરવા સુધી પહોંચ્યા હતા. સાબરમતી કિનારે સ્વામિનારાયણ મંદિર બનાવવા જમીન ખરીદીમાં ડોક્ટર સાથે એક પોઈન્ટ ચોત્રીસ કરોડની ઠગાઈ કરી. સ્વામિનારાયણ મંદિર બનાવવા માટે જમીન ખરીદી આપવાની વાતમાં વરાછાના તબીબને ફસાવાયો હતો. જે કે સ્વામીની રેન્જ રોવર કારમાં કમાન્ડો સાથે એન્ટ્રી. ચોટિયા લીંબડી હાઈવે પર પેટ્રોલ પંપ મુલાકાત કરી હતી. વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે.
એક સુરેશ તુલસીભાઈ ગોરી નામના એક દલાલ જે છે સુરતના છે, એમની મુલાકાત મારે બારડોલીની અંદર થયેલી. મારા એક મિત્રનું દવાખાનાનું ઓપનિંગ થયું ત્યાં. પછી વાતચીતમાં એવું થયું કે હું દલાલીનું કામ કરું છું ને આવી રીતે જગ્યાનું બધું કામકાજ કરું છું. બે ત્રણ મહિના પછી એ વ્યક્તિ મારા દવાખાને અહીંયા આવ્યા, સુરેશભાઈ તુલસીભાઈ ગોરી, અને બધી મને વાત સમજાવી કે ભાઈ આપણે એક સ્વામિનારાયણ સંપ્રદાય છે, એને એક જગ્યા જોઈએ છે, જગ્યા પણ તૈયાર છે અને લેવાવાળા પણ તૈયાર છે, કે એ જે જગ્યા રીંઝા ગામની છે આણંદ તાલુકાની, અને જુનાગઢ તાબાના મહંત જે જે કે સ્વામી કરીને જે છે એમને જગ્યા જોઈએ છે. જેવું પોઈચા સ્વામિનારાયણ સંપ્રદાયનું જે સંસ્થા છે એવી સંસ્થા ત્યાં એ લોકોને ડેવલપ કરવી છે. તો મેં એમને પૂછ્યું કે એ બધું બરાબર છે, તેમાં અમારું શું કામ છે, કઈ રીતે છે એમ? તો કે એ લોકોને કોઈ મધ્યસ્થી હોય અને તમારે એજ્યુકેટેડ પર્સન હોય અને ડૉક્ટર કે હોય તો એ લોકો એના અનુયાયીને બતાવી શકે કે અમે આ જગ્યા ડૉક્ટર પાસેથી લીધેલી છે અને સારી રીતે પેલું કામ કામ કરી શકે અને વ્યવસ્થિત રીતે છે અને એના અનુયાયીને સમજાવી શકે અને એ લોકોનું ફંડ ફાળવણું સારું રીતે રહી શકે. તો મેં તો કંઈ વાંધો નહીં, આમાં અમારે કંઈ રોકાણ બોકાણ કે નહીં, તમારે કશું કંઈ રોકાણ કશું કરવાનું છે નહીં, એટલે અમારે કંઈ પૈસાનું કંઈ પેલું છે નહીં. છતાં એ કે તમે પેલું કરો, એટલે મેં તો મને ડાઉટ, એટલે મેં અમારા પિતરાઈ ભાઈને વાતચીત કરી, આમ બે ત્રણ વ્યક્તિને મિત્રોને વાત કરી પણ કોઈ એમાં એગ્રી થયું નહીં. પિતરાઈ ભાઈને વાત કરી તો કંઈ નહીં, આપણે જોઈએ જાણીએ. તો અમે એક ફરી મુલાકાતે ગયા તો એમના જે કે સ્વામીના ખજાનચી સ્નેહલભાઈ કરીને છે, એની મુલાકાત અમને એને તારાપુર કરાવી. તારાપુર અમે બેઠા ને આખો અમને પાયલોટ પ્રોજેક્ટ અમને સમજાવ્યો એના લેપટોપની અંદર કે અહીંયા આવી સંસ્થા પોઈચા જેવી છે, એવી સંસ્થા આપણે ડેવલપ કરવાની છે. સાતસો વીઘા જગ્યા છે, વચ્ચે સાબરમતી નદી નીકળે છે, દોઢસો બસો વીઘા પેલી પાર છે, બાકીની બધી પાંચસો વીઘા આ બાજુ છે. તો રિવરફ્રન્ટથી માંડીને બધું આખો પાયલોટ પ્રોજેક્ટ બહુ થ્રીડી પિક્ચર સાથેનું બધું અમને બતાવ્યું કે તમે કે બને એટલું તમે જલ્દી ફાસ્ટ કરો તો જેથી કરીને આપણે આપણું કામ ચાલુ કરી શકીએ. કાલથી જેસીબી ચાલુ કરે, તાર ફેન્સિંગ એક્સ વાય ઘણું બધું એનું કે બધાને આપણે કોન્ટેક્ટમાં છે, ઓર્ડર અપાઈ ગયેલા છે, એ બધી વાતો સાથે આપનું ભરવા આવ્યા. એટલે અમને એવું લાગ્યું ભાઈ એટલું બધું છે ને બધું સારું છે, કંઈ વાંધો નહીં. પછી બીજી મુલાકાત અમે જમીન માલિકને મળ્યા, જમીન જોઈ બધી વસ્તુ, જમીન માલિકને મળ્યા. ત્યાંથી પછી અમે આ બધી વસ્તુની વાતચીત થતાં થતાં અમે જે કે સ્વામીને મળવા માટે અમે એ અને સ્નેહલભાઈને અમે બધા જે કે સ્વામીને મળવા માટે ગયા. તો જે કે સ્વામી એવું કીધું તમે જુનાગઢ નહીં આવો ચાલશે, અમે આપણે રસ્તામાં વચ્ચે મળી લઈએ. તો ઇન ડ્યુરેશન ચોટીલા લીંબડી હાઈવે વચ્ચે એક એમના હરિભગતનો પેટ્રોલ પંપ હતો, ત્યાં અમારી મુલાકાત થઈ. ત્યાં જે કે સ્વામીની એન્ટ્રી અમે જોઈ તો રેન્જ રોવર કાર બ્લેક કલરની કાર હતી અને આગળ પાછળ બે પાયલોટિંગ ગાડી હતી અને એમાં બ્લેક કેટ કમાન્ડો ગનમેન સાથેના હતા. એટલે અમે પણ આમ ભ્રમિત થઈ આવે કે ભાઈ, એટલી બધી સારી પર્સનાલિટી સાથે છે તો કંઈક વ્યવસ્થિત હશે અને કંઈ વાંધો, એટલા લોકો એટલા વીઘાનું એ લોકો સોદો કરતા હશે તો કંઈક હશે એમ. ત્યારે મેં સ્વામીજીને એવું કીધું કે સ્વામીજી, મારું આ કામ પહેલી વખત છે અને પહેલી વખત કામ કરું છું, હું નાનો માણસ છું, મારું ક્લિનિક કરું છું, મારું ભરણ પોષણ કરું છું, જેથી કરીને જો આમાં મેં કઈ જગ્યાએ ફિટ ના થઈ જોજો તમે કે જો સાહેબી કે ડૉક્ટર સાહેબી કે જો ઠાકોરજીની ઈચ્છા હોય ને તો જ એને આવો લાહો મળે ને લાભ મળે, બાકી કોઈને મળતા નથી, તમે ચિંતા નહીં કરતા, બરાબર, એવું કશું આપણી પાસે છે નહીં. આ રીતના બધી વાતચીત કરી અને એ સમય દરમિયાન મને સ્નેહલભાઈ એવું કીધું કે મેં ભાઈ, જમીનનું કઈ રીતે આપણે શું કરવાનું, કારણ કે મને તો ખબર જ નથી કઈ વસ્તુ કેવી રીતના કેમ કરવાનું, બધું A to Z up to date સુધી આખો પ્રોજેક્ટ એની તૈયાર જ હતો, બધી આમ કરવાનું, આવી રીતના જમીન લેવાનું, આ પેલું કરવાનું, બધી વસ્તુ એને જ કરવાનું, આપણને ખાલી મધ્યસ્થી રાખ્યા હતા કે તમે દસથી સાડા દસ લાખ રૂપિયા જમીનનો ભાવ કહી શકશો એ કે. મેં તો કંઈ વાંધો નહીં. એટલે સ્વામીજીને મેં બધી વાત કરી, એટલે એને કીધું કંઈ વાંધો, હું તમને દસ લાખ અગિયાર હજાર રૂપિયા લઈ કે હું તમારી પાસે જમીન લઈશ, ખરીદીશ. પછી અમે ત્યાંથી આવતા હતા, પછી અમે જે જમીન જે છે એ ઓલરેડી પાંચ લાખ એંસી હજારમાં અમે ખરીદી.
Nikhil Mishra, G T V news, Surat.